નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા સુગરના કર્મચારીઓને અચાનક છૂટા કરી દેવામાં આવતા વિરોધ સાથે મેનેજિંગ ડિરેક્ટરને રજૂઆત કરાઈ. વ્યારા સુગરમાં વર્ષોથી કામ કરતા કર્મચારીઓને અચાનક છૂટા કરાતા કર્મચારીઓમાં અસંતોષ ફેલાયો છે. સુગરમાં 32 જેટલા કાયમી અને 22 જેટલા કોન્ટ્રાક્ટ હેઠળના કર્મચારીઓને 1 ફેબ્રુઆરીથી છૂટા કરાયા છે. ત્યારે કર્મચારીઓએ આજે સુગરના એમડીને રૂબરૂ મળી નોકરી પર પાછા લેવાની માંગણી કરતા એમડીએ કર્મચારીઓને સુગરના ચેરમેન માનસિક પટેલને રજૂઆત કરવા સૂચનો કર્યા હતા. ત્યારે છૂટા કરાયેલા કર્મચારીઓ સુગરના ચેરમેન માનસિક પટેલને આ મુદ્દે આવતીકાલે રજૂઆત કરશે તેવું જાણવા મળ્યું હતું. વ્યારા લાયન હાર્ટ ગ્રુપ કેન્સરના દર્દીના વહારે આવ્યું, પરિવારના સભ્યોને લાખ રૂપિયાની કરી સહાય. TAPI જિલ્લાના વ્યારા લાયન હાર્ટ ગ્રુપના અધ્યક્ષ રાજુભાઈ જાદવ અને તેમની ટીમે ફરી એકવાર માનવતા મહેકાવી છે. કેન્સર જેવી ગંભીર બીમારીના દર્દીના પરિવારને વહારે આવ્યું છે, જેમાં લાયન હાર્ટ ગ્રુપ દ્વારા વોર્ડ નંબર 5ના દર્દીને 1,01,000 જેટલી માતબર રકમ ભેગી કરી પરિવારના સભ્યને સહાયરૂપી મદદ પહોંચાડી છે. જેમાં ગ્રુપના સભ્યો અને નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હાજર રહ્યા હતા. TAPI જિલ્લામાં યોજાનાર બોર્ડની પરીક્ષા અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. TAPI જિલ્લાના અલગ અલગ સેન્ટરો પર આગામી તારીખ 26/2/2026થી તારીખ 18/3/2026 દરમિયાન ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા યોજાનાર છે, જે અંગે અલગ અલગ મુદ્દે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સાથે હેલ્પલાઇન નંબરની સેવા પણ શિક્ષણ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. વાલોડ તાલુકાના બાજીપુરા નજીકમાં 3 કરોડ 49 લાખથી વધુનો દારૂનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાં આજે તારીખ 2ના રોજ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં વ્યારા, વાલોડ, ડોલવણ, ઉકાઈ અને સોનગઢ અને કાકરાપાર સહિતના પોલીસ સ્ટેશનમાં 296 ગુનામાં ઝડપાયેલા 3 કરોડ 49,58,000થી વધુની કિંમતના દારૂનો નાશ પ્રાંત અધિકારી, નશાબંધી અધિકારી અને પોલીસ અધિકારીની હાજરીમાં કરવામાં આવ્યો હતો. વ્યારા નગરપાલિકાના હોલમાં સ્વદેશી મેળાનું સુચારુ આયોજન અંગે બેઠક મળી કરાઈ વિસ્તૃત ચર્ચા. વ્યારા નગરપાલિકાના હોલમાં ચીફ ઓફિસરની હાજરીમાં સ્વદેશી મેળાના આયોજન અંગે બેઠક મળી હતી, જેમાં TAPI જિલ્લામાં ગુંજશે હર ઘર સ્વદેશીનો નાદ, સ્થાનિક કલા કૌશલ્યને પ્રોત્સાહન મળી રહે તે હેતુથી વ્યારા અને સોનગઢ ખાતે 8મી ફેબ્રુઆરીથી સ્વદેશી મેળાનું ભવ્ય પ્રારંભ થશે, જેના આયોજન અંગે બેઠક મળી હતી.
આજરોજ વ્યારા નગરપાલિકા ખાતે સ્વદેશી મેળાના આયોજન સંદર્ભેની એક મિટિંગ રાખવામાં આવેલી હતી. વ્યારા નગરપાલિકા ખાતે 8 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી દરમિયાન સયાજી ગ્રાઉન્ડ ખાતે સ્વદેશી મેળાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે તમામ નગરજનોને નમ્ર વિનંતી કે આ સ્વદેશી મેળાનો આપણે લાભ લઈએ અને એક શોપિંગ ફેસ્ટિવલ તરીકે આ એક ફેસ્ટિવલને ઉજવીએ. આ ઉપરાંત સોનગઢ નગરપાલિકા ખાતે પણ રિવરફ્રન્ટ ખાતે સ્વદેશી મેળાનું આયોજન સોનગઢ નગરપાલિકા કરી રહી છે અને જે આયોજનની અંદર નગરજનોને પધારવા માટે ખાસ નમ્ર વિનંતી કરીએ છીએ.
વ્યારા શહેરની સ્નેહકુંજ સોસાયટીમાં સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. વ્યારા શહેરની સ્નેહકુંજ સોસાયટી વિસ્તારમાં રહેતા આશીષભાઈ પંચોલી દ્વારા સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન કરાયું હતું, જેમાં ડાંગના મહંત સાધ્વી શ્રી પૂજ્ય જશોદા દીદી હાજર રહ્યા હતા અને તેમણે સત્સંગરૂપી સરવાણીનું રસપાન કરાવ્યું હતું. સાથે જ ભજન, સત્સંગ અને મહાપ્રસાદીનો પણ લાભ ભક્તોએ લીધો હતો. તાપી જિલ્લામાં શાળા સલામતી સપ્તાહ અંતર્ગત ફાયર વિભાગ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજાયા. તાપી જિલ્લામાં શાળા સલામતીના ભાગરૂપે કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન મુજબ જિલ્લાના સોનગઢ તથા વ્યારા નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા કુલ 10 શાળાઓમાં આગ જેવી દુર્ઘટના સમયે શું કરવું તે અંગે રેસ્ક્યુ વાન અને અગ્નિશામક સાધનો દ્વારા જીવંત ડેમોન્સ્ટ્રેશન કરીને બાળકો, વાલીઓ તથા શિક્ષકોને માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં શિક્ષકો અને અધિકારીઓ હાજર રહ્યા હતા. કાકડકુવા ગામના સૈનિક દેશની સેવા કરી નિવૃત્ત થઈ આવતા રેલવે સ્ટેશન ખાતે ભવ્ય સ્વાગત કરાયું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના કાકડકુવા ગામના રહેવાસી કલ્પેશકુમાર ગામિત દેશની સુરક્ષા કરી નિવૃત્ત થઈને આવતા આજે માજી સૈનિક, અર્ધ સૈનિક સંગઠનના આગેવાનો તેમજ ગ્રામજનો અને સામાજિક આગેવાનોએ રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત કર્યું હતું. ઉલ્લેખનીય છે કે સૈનિક કલ્પેશ કુમારે 17 વર્ષ સુધી દેશની સરહદની રક્ષા કરી નિવૃત્ત થયા છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.